હેલો વિદ્યાર્થી મિત્રો, એક નવા વિડીયો સાથે તમારી સમક્ષ હાજર થયો છું. આજે આપણે વાસ્તવિક સંખ્યામાં સંખ્યા પદ્ધતિની અંદર છેદનું સંમેયીકરણનો એક મુદ્દો આવે છે. છેદનું સંમેયીકરણ કરો એ કેવી રીતે કરીશું, એના એક બે ઉદાહરણ જોઈને એને સમજવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ આવો કોઈ દાખલો તમને આપ્યો હોય તો એમાં છેદમાં જે સંખ્યા આપે છે એ અસમય સંખ્યા હશે, કારણ કે આપણે જાણીએ છીએ કે સંમેય અને અસમય આ બે સંખ્યાનો સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર કરવામાં આવે તો હંમેશા એનો જવાબ અસમય જ મળે છે. પરંતુ અસમયની સાથે બીજી અસમય સંખ્યાનો જો ગુણાકાર કરવામાં આવે તો એ સંમેય પણ મળી શકે છે અને અસમય પણ મળી શકે છે. આપણે એવી સંખ્યા પસંદ કરીશું કે જેનો ગુણાકાર કરવાથી આપણને સંમેય સંખ્યા મળે. એમાં બહુ વધારે વિચારવાનું નહીં, અહીંયા જે સંખ્યા આપી હોય એ જ સંખ્યા અહીંયા લઈ લેવાની છે. ફક્ત એટલું યાદ રાખવાનું કે અહીંયા આગળ માઇનસ છે તો અહીંયા પ્લસ લેવાના છે અવયવ તરીકે. હવે આ જે આપણે પ્રક્રિયા કરીએ છીએ એને આની કરણી લીધી કહેવાય. તો સૌપ્રથમ શું કરીશું એ જોઈએ. તો અંશમાં જે સંખ્યા છે એની એ જ સંખ્યા આપણે અહીંયા રાખીશું, છેદમાં પણ એની એ જ સંખ્યા રાખીશું, પરંતુ એને આપણે કૌંસમાં મૂકી દઈએ ગુણ્યા, અને બીજી સંખ્યા જે અહીંયા મૂકવાની છે તે સંખ્યા, તો અહીંયા જે સંખ્યા આપી છે એની એ જ સંખ્યાઓ આપણે લઈએ, પરંતુ એટલું યાદ રાખીએ કે એ બંનેના વચ્ચે અહીંયા માઇનસ હોય તો અહીંયા પ્લસ મૂકીશું, જો અહીંયા પ્લસ હોય તો અહીંયા માઇનસ મૂકીશું. જે સંખ્યા આ બંને ગુણાકાર કરવાથી આપણને સંમેય સંખ્યા આપે છે. હવે અહીંયા આગળ આ સંખ્યાનો આ કરણી કહેવાય અથવા તો એને સંમેયકારક અવયવ તરીકે સમજીએ છીએ, કારણ કે આ અવયવનું આ અવયવની સાથે ગુણાકાર કરવાથી આપણને સંમેય સંખ્યા પ્રાપ્ત થાય છે. જે સંખ્યા અસમય હોય એની સાથે જે સંખ્યાનો ગુણાકાર કરવામાં આવે અને જો પરિણામ સ્વરૂપ આપણને જવાબ સંમેય સંખ્યા પ્રાપ્ત થાય તો જે સંખ્યા વડે આપણે એને ગુણી છે એ એનો સંમેયકારક અવયવ થઈ ગયો. તો આનો આ સંમેયકારક અવયવ છે અથવા તો એને આપણે કરણી કહીશું. તો છેદમાં જે સંખ્યા ગુણી છે એ જ સંખ્યા અંશમાં પણ ગુણવી પડશે. તો છેદમાં સંખ્યા ગુણી છે એ જ સંખ્યા અંશમાં પણ ગુણી લીધી. હવે તો અહીંયા ગુણાકાર છે તો આ બંનેનો પણ ગુણાકાર કરવો પડશે. તો ત્રણ કૌંસમાં ચાર વત્તા વર્ગમૂળમાં પાંચ અને છેદમાં આ બંનેનો ગુણાકાર. આપણે અગાઉ નાના ધોરણમાં શીખીને આવ્યા છીએ કે A plus B A minus B હોય તો એનો ગુણાકાર આપણને કેટલો મળે છે? તો A plus B A minus B, આ બે અવયવો એ પૂર્ણ વર્ગ એના તફાવતના અવયવો છે. તો આનું વિસ્તરણ કરીએ તો આપણને મળે છે A square minus B square. તો આ અવયવનો ઉપયોગ અહીંયા પણ કરી શકીએ છીએ. અહીંયા એ છે, અહીંયા બી છે, અહીંયા એ છે, અહીંયા બી છે, એકવાર માઇનસ છે, એકવાર પ્લસ છે. તો આ બંને પૂર્ણ વર્ગના અવયવો થઈ ગયા, તફાવતના અવયવ. તો એ જ વસ્તુ અહીંયા આગળ, તો ચાર, પ્રથમ એ ની જગ્યાએ કોણ છે આપણી પાસે? ચાર. તો ચારનો વર્ગ ઓછા, તો અહીંયા પણ ઓછા મૂકી દઈએ, વર્ગમૂળ પાંચ, તો એનો પણ વર્ગ કરી દઈએ.
હવે એક વસ્તુ યાદ રાખીએ કે કોઈ પણ સંખ્યા સંમેય સ્વરૂપમાં આપેલી છે, પૂર્ણાંક સ્વરૂપમાં આપેલી છે, તેનો વર્ગ કરી શકાય છે. મતલબ કે આપણને એની એ સંખ્યા પ્રાપ્ત નહીં થાય. પણ જ્યારે કોઈ સંખ્યા વર્ગમૂળમાં આપી છે, એનો તમે વર્ગ કરો છો, તો એ સંખ્યા વર્ગમૂળમાં જે સંખ્યા આપી છે એ જ આપણને પાછી પ્રાપ્ત થાય છે. મતલબ કે વર્ગમૂળ પાંચ એનો વર્ગ કરીએ તો આપણે શું લખીએ છીએ? વર્ગમૂળ પાંચ ગુણ્યા વર્ગમૂળ પાંચ, વર્ગમૂળમાં પચીસ, પાંચ ગુણ્યા પાંચ અને પચીસનું વર્ગમૂળ કેટલું થાય છે? પાંચ. આમ વર્ગ અને વર્ગમૂળ બંને એકબીજાની વિરોધી પ્રક્રિયાઓ છે. મતલબ કે વર્ગમૂળમાં જે સંખ્યા આપી છે એ જ આપણને પ્રાપ્ત થાય છે. એ જ વસ્તુ અહીંયા આગળ સમજવાનો પ્રયત્ન કરીએ. હવે આ ત્રણ છે, અંદર ગુણાકારમાં મૂકી દો તો ત્રણ ગુણ્યા ચાર અને ત્રણ ગુણ્યા વર્ગમૂળ પાંચ, આ બંને સંમેય સંખ્યા છે એટલે એનો ગુણાકાર આપણને સંમેય સંખ્યા મળશે. એટલે ત્રણ ગુણ્યા ચાર બાર, વત્તા વત્તા હોય તો વત્તા ત્રણ ગુણ્યા વર્ગમૂળ પાંચ. અહીંયા આગળ ત્રણ અને પાંચનો ગુણાકાર કરવાનો નથી, કારણ કે પાંચ એ વર્ગમૂળમાં છે, માટે એની સાથે ગુણાકાર ના થાય, તો ફક્ત આપણે ગુણાકાર સ્વરૂપમાં જ મૂકી દેવાનું છે ત્રણ ગુણ્યા વર્ગમૂળ પાંચ. હવે છેદમાં ચારનો વર્ગ કેટલો થશે? તો કે સોળ. અહીંયા આગળ આમાં વર્ગમૂળ નથી, માટે એનો આપણે વર્ગ કર્યો, ચોકો ચોકો સોળ. અહીંયા વર્ગમૂળ પાંચનો વર્ગ કરવાનો છે, જેમ આપણે અહીંયા જોયું વર્ગમૂળ પાંચનો વર્ગ, તો વર્ગમૂળ પાંચ ગુણ્યા વર્ગમૂળ પાંચ, વર્ગમૂળમાં પચીસ બરાબર પાંચ. વર્ગમૂળ અને વર્ગ બંને નિશાનીઓ નીકળી જશે, તો આપણી પાસે આવશે ફક્ત પાંચ. અને છેલ્લું સ્ટેપ આપણો હવે દાખલો બાર વત્તા ત્રણ વર્ગમૂળમાં પાંચ છેદમાં સોળમાંથી પાંચ જાય તો અગિયાર. આ થઈ ગયો એનો આન્સર. હવે આ જ દાખલા છે એના બીજા સ્વરૂપમાં જોઈએ, અહીંયા માઇનસ લીધા છે, અહીંયા પ્લસમાં સમજવાનો પ્રયત્ન કરીએ. તો એ જ વસ્તુ એની એ જ સંખ્યા ફરી પાછી મૂકી દઈએ, પાંચ વત્તા ત્રણ વર્ગમૂળમાં બે ગુણ્યા આ જે છેદમાં સંખ્યા આપી છે એને કૌંસમાં મૂકી દો. એ જ રીતે અહીંયા પણ કૌંસમાં આના આ જ અંકો લઈ લઈએ, પાંચ અને ત્રણ વર્ગમૂળમાં બે. હવે અહીંયા પ્લસ છે તો અહીંયા માઇનસ મૂકીશું, છેદમાં મૂકીશું તો એનો એ જ હવે અંશમાં પણ મૂકી દઈશું. બરાબર? અહીંયા શું હતું? માઇનસ હતું, અહીંયા પ્લસ લીધા, છેદમાં જે હતા એની સંખ્યા ઉપર મૂકી છે, આ ગુણાકાર સ્વરૂપે મૂક્યું છે. અહીંયા પ્લસ છે તો અહીંયા માઇનસ મૂક્યા, એનો એ જ અવયવ પણ નિશાની વચ્ચે જે આપી છે એ થોડી બદલાઈ ગઈ છે અને એની એ સંખ્યા ઉપર ગુણાકારમાં લીધી. સાદુરૂપ આપીએ, ચાર ગુણ્યા પાંચ ઓછા ત્રણ વર્ગમૂળમાં બે છેદમાં હવે આ બંનેનો ગુણાકાર, તો એ જે અવયવ આપ્યા છે A plus B A minus B square minus B square, એ પ્રમાણે એની જગ્યાએ કોણ છે? તો પાંચ, પાંચનો વર્ગ માઇનસ બી સ્ક્વેર મતલબ કે ત્રણ વર્ગમૂળ બે નો વર્ગ. હવે અહીંયા બરાબર ધ્યાનથી જોઈશું આનો વર્ગ તો આવડી જશે. અહીંયા આગળ થોડોક તકેદારી રાખીને આપણે જવાબ લાવવાનો પ્રયત્ન કરીશું. તો હવે ચાર અને પાંચનો ગુણાકાર, ચાર અને ત્રણ વર્ગમૂળ બે નો ગુણાકાર. સાદુરૂપ કરીએ, ચાર પંચા વીસ માઇનસ ચાર તરી બાર. કેમ બાર આપણે લઈને આવ્યા? તો ત્રણ છે એ વર્ગમૂળમાં નથી, એ સમય સંખ્યા છે. તો સમયની સાથે સમયનો ગુણાકાર આપણને સમય સંખ્યા આપે છે. વર્ગમૂળ બે સાથે એનો ગુણાકાર કરવાનો રહેતો નથી. છેદમાં પાંચનો વર્ગ પચીસ. હવે અહીંયા બરાબર ધ્યાન રાખશો, અહીંયા ત્રણની ઉપર વર્ગમૂળની નિશાની નથી, મતલબ એનો વર્ગ કરવો પડશે. તો ત્રણનો વર્ગ કરવાનો, વર્ગમૂળ બે નો વર્ગ આની જેમ જ વર્ગમૂળ બે એનો વર્ગ, તો શું થશે? તો ચલો આને આખાને આપણે સમજવાનો પ્રયત્ન કરી દઈએ. તો ત્રણ વર્ગમૂળ બે ગુણ્યા ત્રણ વર્ગમૂળ બે, સાદુરૂપ આપીએ તો ત્રણ તરી નવ અને વર્ગમૂળમાં બે ગુણ્યા બે ચાર. હવે ચારનું વર્ગમૂળ કેટલું થાય? તો ફરી બે, તો વર્ગમૂળમાં ચારનું વર્ગમૂળ તો કેટલું થશે? બે, અને નવ દો અઢાર. આ આપણી પાસે જવાબ આવે. તો એ જ વસ્તુ અહીંયા આગળ ત્રણનો વર્ગ નવ ગુણ્યા વર્ગ અને વર્ગમૂળ બંને એકબીજાની વિરોધી પ્રક્રિયા, એટલે શું આવશે? બે બાકી આવશે. વર્ગમૂળની અંદર જે સંખ્યા છે એની જ સંખ્યા આપણે અહીંયા પાછી મૂકી દઈએ. સાદુરૂપ આપીએ, વીસ માઇનસ બાર વર્ગમૂળ બે. કોઈ વીસમાંથી બાર બાદ ન કરી દેતા, કારણ કે આની સાથે ગુણાકારમાં છે, વીસમાંથી બાર બાદ ન થાય. છેદમાં પચીસ માઇનસ નવ દુ અઢાર અને લાસ્ટ સ્ટેપ ઉપરની સંખ્યા એમની એમ જ મૂકી દેવાની છે, બાર વર્ગમૂળમાં બે અને છેદમાં પચીસમાંથી અઢાર જાય, સાત બાકી રહેશે. તો આ થઈ ગયો તમારો જવાબ. હંમેશા એટલું યાદ રાખજો કે જ્યારે પણ તમે સાઈડમાં રફકામ કરો ત્યારે ઉપર રફકામ લખી દેવું, જેથી કરીને તમને ફરી ભવિષ્યમાં જે દાખલો જોતા હો તો તમને ખ્યાલ આવે કે આનો જવાબ કેવી રીતે લાવ્યા છીએ. આશા રાખું છું કે આ બે દાખલા ઉપરથી તમને ખ્યાલ આવી ગયો છે કે છેદનું સંમેયીકરણ કેવી રીતે થાય. અહીંયા છેદની અંદર કોઈ પણ અસમય સંખ્યા બાકી રહેતી નથી. તો આનો આ સંમેયકારક અવયવ થયો, આનો આ સંમેયકારક અવયવ થયો, જેને કરણી તરીકે પણ ઓળખીએ છીએ. તો આ રીતે બહુ સરળતાથી તમે છેદનું સંમેયીકરણ કરી શકો છો. આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હશે અને આની પ્રેક્ટિસ વધારે કરવાથી બહુ સરળતાથી તમે આ દાખલાઓ ગણી શકો છો. બીજા એક નવા વિડીયો સાથે ફરી પાછા મળીશું. આભાર.